રાંચી વન ડેમાં ભારતની ભવ્ય જીત થઈ છે. સિરીઝમાં 1-0થી આગળ ભારત રહ્યું છે. ભારતે દક્ષિણ આફ્રિકાને 17 રનથી હરાવ્યું છે. ભારતે 17 રનથી મેચમાં જીત મેળવી છે. કુલદીપે 4, રાણાએ 3 વિકેટ ઝડપી પાડી છે. વિરાટ કોહલીએ 135 રન ફટકાર્યા છે. યશસ્વી જયસ્વાલે 18 રન ફટકાર્યા છે. કેએલ રાહુલે 60 રન ફટકાર્યા છે. રોહિત શર્માએ 57 રન ફટકાર્યા છે. મુફદ્દલ કપાસી આઉટપુટ હેડ આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. મુફદ્દલ, જે રીતે ભારતે 17 રનથી મેચમાં જીત મેળવી છે, શું વિગતો?
બિલકુલ, આ ચોક્કસથી આ એ જીત છે કે જીતનું વિશ્લેષણ કરવું પડશે, કેમ કે સામાન્યતઃ હારનું વિશ્લેષણ થતું હોય, પણ આ સંજોગોમાં જીતનું વિશ્લેષણ કરવું પડે એવી પરિસ્થિતિ છે. ભારતે જીત ચોક્કસથી મેળવી છે, પણ ઘણા બધા આયામ છે જેની સમીક્ષા કરવી પડશે ભારતીય કોચ અને જે ટીમ મેનેજમેન્ટ છે એને, પસંદગી સમિતિએ, કેમ કે લગાતાર ગૌતમ ગંભીરની કોચિંગ હેઠળ સવાલો ઉઠી રહ્યા છે અને જે રીતની પસંદગી થઈ રહી છે, દરેક ટીમ એક ટેસ્ટ ટીમ બનાવે છે, એક વન ડે ટીમ બનાવે છે, એક T20 team બનાવે છે. જે સાઉથ આફ્રિકાએ ટેસ્ટ ટીમમાં જે આખી 11 ઉતારી હતી, એની સામે વન ડેમાં જો આખી અલગ જ 11 ઉતારી છે અને વન ડે સ્પેશિયલિસ્ટને ઉતાર્યા. હું એટલા માટે આ વાત કરી રહ્યો છું, ભલે ભારત 350 રનનો લક્ષ્યાંક આપીને માત્ર 17 રને જીત્યું છે, જીત થઈ છે, પણ આ જીત નગણ્ય જીત છે. આ જીતનો કોઈ અર્થ નથી, એટલા માટે કે જ્યારે તમે 130 રનમાં 5 વિકેટ પાડી દેતા હો અને પછી વિરોધી ટીમ 330 સુધી પહોંચી જાય, 332 રન કરી નાખે, એટલે કે પૂંછડિયા ખેલાડીઓ 200થી વધારે રન ફટકારી દે, એટલે આ તો એની સમીક્ષા કરવાની જરૂર છે. અને એનું કારણ છે પ્રસિદ્ધ ક્રિષ્ના જેવા ટેસ્ટ સ્પેશિયલિસ્ટ બોલરને વન ડે ટીમમાં ઘુસાડવા. આ ઘૂસણખોરી કરાવી રહ્યા છે ગૌતમ ગંભીર એમની કોચિંગ હેઠળ, અને લગાતાર એવા નિર્ણયો લઈ રહ્યા છે જે ભારતીય ક્રિકેટને નુકસાન પહોંચાડી રહ્યા છે. અને ફરી એકવાર વિરાટ કોહલી અને રોહિત શર્માનું જે એક્ઝિટ થયું હતું એ બંને ખેલાડીએ સાબિત કરી દીધું આજની મેચમાં કે એનામાં કેટલું ક્રિકેટ બાકી છે. આજ ગૌતમ ગંભીર એક યા બીજી રીતે પડદાની આગળ કે પડદાની પાછળ એમની એક્ઝિટ માટે જવાબદાર હતા. જ્યારે વન ડે ટીમમાં એમને ફરી તક આપવામાં આવી તો એમણે સાબિત કરી બતાવ્યું કે બંનેમાં ક્રિકેટ બાકી છે. અને જે બોલિંગ લાઇનઅપની વાત, તમે સાઉથ આફ્રિકા કે જે બેંગ બેંગ બેટિંગ કરવા માટે જાણીતી છે એની સામે 3 સ્પિનરને રમાડો, શું અર્થ છે? તમે 3 સ્પિનરને વન ડે મેચમાં ઉતારો છો, વોશિંગ્ટન સુંદર, કુલદીપ યાદવ અને રવિન્દ્ર જાડેજા. એમાંથી તમે જુઓ, રવિન્દ્ર જાડેજા બિલકુલ નિષ્ફળ રહ્યા, કુલદીપ યાદવ નિષ્ફળ, 4 વિકેટ લીધી પણ એની ઇકોનોમી જો, વોશિંગ્ટન સુંદર જો 3 જ ઓવર તમે નખાવી શક્યા એની પાસે. એટલે ટીમ કોમ્બિનેશન પર સવાલ છે. પ્રસિદ્ધ કૃષ્ણા જેવા ટેસ્ટ સ્પેશિયાલિસ્ટને વનડેમાં શા માટે, જ્યારે વનડેમાં ઘણા સારા બોલર્સ બેન્ચ પર રાહ જોઈ રહ્યા છે? એટલે ઘણી બધી સમીક્ષા કરવાની બાકી છે. આ જીત છે એની સમીક્ષા પણ કરવી પડશે. જી.
બિલકુલ મુફદ્દલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.
તો અહીંયા ભારતે 17 રને દક્ષિણ આફ્રિકાને હરાવ્યું છે. ભારતે 17 રનથી મેચમાં જીત મેળવી છે, જેમાં ફાળો રહ્યો છે કુલદીપનો. 4 વિકેટ લીધી. અહીંયા રાણાએ 3 વિકેટ લીધી છે, ત્યારે વિરાટ કોહલીએ 135 રન ફટકાર્યા.